નમસ્કાર, હું અનિતા પારેખ. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહિલા આત્મનિર્ભર બને તે માટે સુરત શહેર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મહિલાઓ માટે ખાસ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. લોકડાઉન બાદ મહિલાઓ પણ પગભર થઈને તેના પરિવારનું પાલન પુરુષો સાથે ખભેથી ખભા મિલાવીને કરી શકે તેથી ચાર દિવસ માટે આ સ્ટોલ મૂકવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાલ કોરોનાની વિશ્વમાં આવી પડેલ આફત બાદ દેશની આર્થિક પરિસ્થિતિ નાજુક કહી શકાય તેવા તબક્કામાં વચ્ચેથી પસાર થઈ રહી છે. એવામાં સ્ત્રી શક્તિકરણ યોજનામાં મહિલાઓ પણ આત્મનિર્ભર બને અને તેનું અને તેના પરિવારનું ગુજરાન આસાનીથી ચલાવી શકે તે માટે સુરત શહેર ચેમ્બર કોમર્સ એક પહેલ કરી હતી, જેના ભાગ સ્વરૂપે ચાર દિવસીય સ્ટોલ અહીં મૂકીને ગ્રાહકોને આકર્ષણનો પ્રયાસ પણ હાથ ધર્યો હતો, જેથી મહિલાઓનો આત્મવિશ્વાસ વધે અને નારી શક્તિકરણની પણ ગરિમા જળવાઈ રહે તેવા સહિયારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. મહિલાઓ માટે અલગ અલગ સ્ટોલો ચાર દિવસ માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લગાવવામાં આવ્યા હતા, જેમાં સુરત શહેરની બિઝનેસ ક્લાસની મહિલાઓએ તેમના સ્ટોલ અહીં નાખ્યા હતા. બુધવારે પ્રથમ દિવસ હોવાથી ગ્રાહકીનો દોર જામ્યો ન હતો, પણ ચાર દિવસ ચલાવનારા આ સ્ટોલ માટે મહિલાઓમાં આશાવાદ પણ જાગ્યો હતો.
रेखा सरावगी।
रेखा जी, जो चेंबर ऑफ कॉमर्स द्वारा जो एग्जीबिशन रखने में आया है महिला आत्मनिर्भर, कैसा लग रहा है?
काफ़ी अच्छा लग रहा है मुझे कि हाँ, मुझे ये चांस गोल्डन जुबली मिला एक तरह से कि हाँ, मुझे अच्छा लगा कि मैं एग्जीबिशन लगा सकती हूँ।
आपने स्टॉल में क्या क्या सामग्री रखी है?
स्टॉल में मैंने पूरे दिवाली के दिवाली का डेकोरेशन का जितना सामान है वो लगाया है। मेरी खुद की एक शॉप भी है, कुकीज की केक लाइनर है, ये इसका वो इसका कार्ड है, केक लाइनर है जो कुकीज़ वगैरह भी है, केक वगैरह भी है।
कैसा रिस्पांस मिल रहा है अभी आपको?
अभी तो स्टार्ट ही हुआ है तो रिस्पांस अच्छा मिलना चाहिए। चार दिन है अभी तो रिस्पांस काफ़ी अच्छा मिलना चाहिए।
तो ये जो महिलाओं को लेकर जो आत्मनिर्भर का जो यहाँ एग्जीबिशन रखा गया है, आप सूरत की महिलाओं को क्या कहोगे?
हाँ, ये सबसे ये सबसे अच्छी सोच है कि हम, मैं तो यही बोलूँगी कि सबको आत्मनिर्भर बनना चाहिए। और ये जो लॉकडाउन हुआ है उसके बाद महिला और भी ऊपर उठ गई है और भी आत्मनिर्भर हो गई है। हर घर घर में ये काम हुआ है, मतलब सब अपना अपना काम शुरू कर दिए। ये मतलब लॉकडाउन से जितना नुकसान उतना फ़ायदा भी हुआ सबको, खासकर लेडीज़ों को। हर चीज़ का मतलब अपने आप में आत्मनिर्भर हो गई है। और हम लोग को ये मौका भी मिला है, चैम्बर्स ऑफ कॉमर्स ने ये मौका दिया है कि हम लोग अपने आप में आत्मनिर्भर बन सके।
सूरत के मिडल में स्टॉल लगा है, तो आप दर्शकों को क्या कहेंगे स्टॉल में आने का?
मैं यही कहूँगी कि आप आएँ, हम लोग का आत्मनिर्भर बढ़ाएँ और देखें, मनोबल बढ़ाएँ, देखें कि हम लोग के स्टॉल पे क्या क्या है।
મનોબળ बढ़ाए।
और सब भी क्या है, जितने भी स्टॉल लगे सबका मनोबल बढ़ना चाहिए। ऐसी बात नहीं कि ये मेरे ही हैं, बाकी सब मेरी बहनें लोगों का भी मनोबल आप आके बढ़ाएँ।
જી, આપનું નામ?
અ, મારું નામ રીના શાહ છે.
જી, આજે તમે સ્ટોલ મૂકવામાં આવ્યો છે, શું કહેશો?
અ, સ્ટોલ મૂકવામાં આવ્યો કે ભાઈ લેડીસોને શું છે કે આત્મનિર્ભરતા માટે ઘણું બધું ગુજરાત ઓફ ચેમ્બર્સનું બધું ચાલે છે અહીંયા, અને સારી એક્ટિવિટીઝ મહિલાઓની બધી બહાર આવે એ પ્રમાણે બી બધું સારું છે અહીંયાનું એમ.
તમે આજે શા સામગ્રીની સ્ટોલ લગાવવામાં?
અમારે તોરણ, અ, દીવા છે અને ઇયરરિંગ્સ ને એ બધાની છે સ્ટોલ મારો આજે અહીંયા.
કેટલા દિવસ આ સ્ટોલ?
ત્રણ દિવસનો સ્ટોલ છે અમારો, ચાર, પાંચ ને છ, અને આના ત્રણ ડિવાઈસ કરેલા છે ત્રણ પાર્ટમાં, અને પાછળના બી ત્રણ દિવસ છે એવી રીતે.
આ જે સ્ટોલથી શું લાગે છે, શું પરફોર્મન્સ મળી રહ્યું છે?
પરફોર્મન્સ તો હવે કેવું છે કે આમાં બધા લેડીસોનું વધારે પડતું આગળ પડતું બધું છે, એટલે એમને બહાર આવવા માટે, ઘરની બહાર આવવા માટે બી વધારે આ લોકો બધા કરી રહ્યા છે આગળ લાવવા માટે.
આ મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા, તો કેવું લાગે છે તમને?
હા, ચેમ્બર્સ ઓફ કોમર્સનું મેનેજમેન્ટ એકદમ બહુ પરફેક્ટ છે, બધું બધી જ જાતની વ્યવસ્થા છે અહીંયા અને બહુ સરસ કરેલું છે.
આત્મનિર્ભર મહિલાને લઈને આ સમગ્ર એક્ઝિબિશન મૂકવામાં આવશે, તમે શહેરીજનોના મહિલાઓને શું કહેશો?
એ જ કહેવું જોઈએ કે હર વખતે જ્યારે બી આ લોકો અહીંયા કરે છે સ્ટોલ, ત્યારે બધા એનો લાભ લેવો જોઈએ, કેમ કે પોતાની અંદરનો જે હુનર છે એ બધાએ બહાર લાવવો જોઈએ. આજે ઘરે બેસીને બી મહિલાઓ કરે છે, પણ આ એનું અલગ છે સ્થાન એમ, કે એનું નામ થાય આગળ એમ.